નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ઘણી વખત એવા રોગ હોય છે કે એનો કોઈ સમય હોતો નથી. કોઈ પણ મોસમ આધારિત, કોઈ પણ સમયને આધારિત એ આપણા શરીરની અંદર આવી શકે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવશું, એના લક્ષણો પણ જાણીશું, એના માટે આપણે પરેજી કઈ રાખવી અને આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી અને એ રોગ જે થાય છે એને આપણે જડમૂળથી અને ધીરજપૂર્વક એને આપણા શરીરમાંથી દૂર કરી શકીએ. તો એ રોગ જે છે એ મિત્રો નાની ઉંમરે, મોટી ઉંમરે, યુવાન અવસ્થાએ, પ્રૌઢાવસ્થાએ, વૃદ્ધાવસ્થા સમય દરમિયાન પણ એ રોગ તમને મહિનાની અંદર પણ થઈ શકે, 15 દિવસની અંદર પણ થઈ શકે, અઠવાડિયાની અંદર પણ એ આવી શકે. એટલે એનો કોઈ ચોક્કસ સમય નથી, બરોબર છે, ગમે ત્યારે એ આપણા શરીરની અંદર આવી શકે. તો એ રોગ જે છે એ શ્વાસ રોગ, તો એ તો આપ સૌને પ્રેક્ટિકલી અનુભવ તો અત્યારના સમયની અંદર થઈ પણ રહ્યો છે કે શ્વાસ રોગ જે છે એ ખૂબ ઝડપથી વધી પણ રહ્યો છે. આપણે માની લો કે તમે કસરત કરતા હો, થોડા ઘણા અંશે કામ કરતા હો, વજન ઉચકતા હો, છતાં પણ તમને શ્વાસ વધી જાય, હાંફ ચડી જાય એવો અનુભવ તમને થતો હોય છે. તો એ જે તકલીફ થઈ રહી છે મિત્રો, એની પાછળનું કારણો કયા હોઈ શકે એના વિશે પણ આપણે થોડા ઘણા અંશે ખ્યાલ હોવો જરૂરી છે. જો મિત્રો તમને યુવાન હોય હોવા છતાં પણ તમને શ્વાસ ચડી જતા હોય, વધારે શ્વાસ લેવાતા હોય, તો એવા સંજોગોની અંદર આપણે સૌથી અગત્યનું પોઈન્ટ એ છે કે આપણે એના લક્ષણો કયા હોઈ શકે જેથી કરીને એ શ્વાસ જે ચડી જાય છે એની પાછળના કારણો પણ આપણે જાણવા જરૂરી છે, તો જ એને આપણે જડમૂળથી દૂર કરી શકીએ. તો એ છે મિત્રો, અતિસારની તકલીફ થતી હોય, કફની તકલીફ પણ થતી હોય, છાતીની અંદર કોઈક ને કોઈક આઘાતજનક તકલીફ હોય તો પણ, રક્તપિત્તની સમસ્યા થતી હોય, મૂત્ર અવરોધને કારણે પણ થઈ શકે, વિષજન્ય જીવનના કારણે પણ એ આપણા શરીરની અંદર આ રોગ આવી શકે, શ્વાસ રોગ એ આપણા શરીરની અંદર પ્રવેશી શકે. તો એની પાછળના ઘણા એવા કારણો પણ છે, એ તો આપણે સૌ જાણીએ જ છીએ, પ્રેક્ટિકલી અનુભવ પણ કરી ચૂક્યા છીએ. અને બીજા નંબરે છે કે ફેફસાની અંદર કોઈક ને કોઈક અંશે નબળા પડી ચૂક્યા હોય તો પણ એ શ્વાસ રોગ આપણા શરીરની અંદર આવી શકે. બીજા નંબરે કે લોહીની અંદર કોઈક ને કોઈક અંશે તકલીફ થઈ હોય અથવા તો ઘણી વખત આપણું જે પ્રેશર છે હાઈ થઈ જાય, લો થઈ જાય તો પણ એ આપણા શરીરની અંદર તકલીફ આવી શકે. બીજા નંબરે એ છે કે આપણા શરીરની અંદર ચરબીનું પ્રમાણ વધી જતું હોય તો પણ એ શ્વાસ રોગની સમસ્યા આપણા શરીરની અંદર આવી શકે, બરોબર છે. તો થોડા ઘણા અંશે એના આપણે કારણો પણ જાણવા જરૂરી છે, લક્ષણો પણ જાણવા જરૂરી છે. તો હવે સમજી લઈએ કે આ રોગ જે થાય છે તો એવા સંજોગોની અંદર આપણે એના લક્ષણો કઈ રીતના ખબર પડી શકે કે શ્વાસ રોગ આવે તો એના શરીરના વ્યક્તિત્વ, એના બોડી પરથી આપણને કઈ રીતના ખ્યાલ આવી શકે કે એ વ્યક્તિને શ્વાસ રોગની તકલીફ ખૂબ વધી ગઈ છે. તો એવા સંજોગોની અંદર આપણે આ જે રોગ થાય છે મિત્રો, એ મોટે ભાગે આયુર્વેદના અનુસાર રાતના પાછલા પ્રહરે એ રોગ આવી શકે. એટલે એનો કોઈ ચોક્કસ ફિક્સ સમય નથી, પણ જે મુખ્ય જે એનો નિયમ છે, જે રાતના પાછલા પ્રહરે એ સમસ્યા આપણા શરીરની અંદર આવી શકે. બીજા નંબરે જે વ્યક્તિને તકલીફ થતી હોય એ વ્યક્તિનો ચહેરો એકદમ વિહીનતા બની જાય, બરાબર છે. અને બીજા નંબરે એનો અવાજ બેસી જતો હોય, અવાજની અંદર ઘૂઘરા જેવો અવાજ આવતો હોય, શરીરમાંથી પરસેવો વધી જતો હોય, એ સમસ્યા પણ લક્ષણો પણ આવી શકે, બરાબર છે. અને આપણે ભોજન કરતી વખતે ચીડચીડાપણો પણ આપણે અનુભવ થઈ શકે. તો એના લક્ષણો પણ ઘણા એવા પ્રકારના છે મિત્રો. તો થોડા ઘણા છે ને એને એ બાબતે પણ આપણે કાળજી રાખવી અને જાણકારી રાખવી જરૂર છે. તો લક્ષણોના કારણો થોડા ઘણા છે, આપણે થોડા ઘણા છે એને સમજી લીધા. હવે એનો આયુર્વેદિક ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ જેથી કરીને આપણે યુવાન વયે પણ આ જે તકલીફ થઈ રહી છે એમાંથી આપણે છુટકારો મેળવી શકીએ. જો એ આયુર્વેદિક ઔષધિ છે, તમે ઘરે બેઠા જ ખૂબ સરળતાથી અને સરળ રીતે પણ તમે એનો ઉપયોગ કરી શકશો. તમે સવારે સાંજે જમ્યા બાદ તમે એનો ખૂબ આસાનપૂર્વક તમે એનો ઉપયોગ કરી શકશો, તો પણ તમને કોઈ તકલીફ થશે નહીં. જો મિત્રો તમને કદાચ એવો પ્રેક્ટિકલ અનુભવ થતો હોય, તમે મહિનાની અંદર, 2 મહિનાની અંદર, તો વર્ષ દરમિયાન તમે વધારે વજન ઉચકીને તમે ચાલવાની જે ક્રિયા કરતા હો, તો એવા સંજોગોની અંદર તમારો શ્વાસ જો વધી જતો હોય તો ચોક્કસપણે આ આયુર્વેદિક ઇલાજ તમે અપનાવી શકો, જેથી કરીને આપણા શરીરમાંથી જે કંઈ નબળાઈ છે, લક્ષણો છે, એનો પણ તમને ખ્યાલ આવશે, કારણો છે એનો પણ તમને ખ્યાલ આવી જશે. એટલે એ જે શ્વાસ લેવાની જે તકલીફ થઈ રહી છે એમાંથી તમે છુટકારો મેળવી શકશો. એટલે ઘણી વખત મોંની અંદર આ મોં પણ સુકાઈ જતું હોય છે, ચક્કર પણ આવી શકે, પડખાની અંદર દુખાવો પણ આવી શકે, આંખે અંધારા પણ આવી શકે, બરાબર છે. એના ઘણા એવા કારણોના લક્ષણો છે. ચાલો એ તો આપણે થોડા ઘણા સમજી લીધા. હવે એનો આયુર્વેદિક ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ અને છેલ્લે હું તમને એના માટે પરફેક્ટ એક પરેજી બતાવીશ. એ પરેજી તમે કાયમ માટે જીવનમાં અપનાવી લેજો, જેથી કરીને તમને ખૂબ પ્રોટેક્શનનો અનુભવ તમને ચોક્કસપણે મળી શકશે. તો એની અંદર સૌથી પહેલાં તો આપણે આયુર્વેદિક ઔષધિ કઈ રીતના બનાવી શકીએ, ચાલો હવે બરોબર એને સમજી લઈએ. તો એની અંદર તમારે નાની બીલી હોય ને, નાની બીલી તોડી લેવાની, એનો અંદરનો ગરબ આપણે લઈ લેવાનો અને ત્યારબાદ હરડેનું ચૂર્ણ લઈ લેવાનું અને એ પાણીમાં નાખી આપણે ઉકાળવાનું. તમે એક બીલી લઈ લો, બે બીલી પણ તમે લઈ શકો. અને હરડે અને બીલીનો ગરબ એ પાણીમાં નાખી ઉકાળવું. પાણી અડધું થાય ત્યારબાદ એ બીલીને જે કૂચા છે એ આપણે કાઢી લેવાના. ત્યારબાદ ગાયનું ઘી નાખવું અને ફરી એને ગરમ કરવું. પાણી બળી જાય એના પછી આપણે થોડા ઘણા છે સંચળનો ભૂકો નાખવો અને ફરી ગરમ કરવું અને ફક્ત ઘી રહે ત્યાં સુધી એને આપણે ગરમ કરવું. એટલી પ્રક્રિયા તમારે કરી શકો, બરોબર છે. નાની બીલી લેવાની, એનો ગરબ તમે લઈ લો, બરોબર છે. હરડે લઈ લો, એને પાણીની અંદર ઉકાળો, બરોબર છે. ત્યારબાદ તમારે એ રીતે આખી આખી પ્રોસેસ તમે કરી શકો તો તમને ખૂબ સારું રિઝલ્ટ મળી શકશે. હવે એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ? તો એનો ઉપયોગ તમે સવારે સાંજ, સવાર સાંજ તમે ભોજન બાદ તમે લઈ શકો તો તમને ઘણું સારું એને આજીવન તમે પ્રોટેક્શન પણ તમને ચોક્કસપણે મળી શકશે. અને પ્યોર શુદ્ધ ગાયનું ઘીનો આપણે ઉપયોગ કરવાનો છે. સંચળનો પણ તમે ખૂબ ધ્યાનપૂર્વક ઉપયોગ કરજો. એટલે તમારી ઈચ્છા અનુસાર તમે સંચળ નાખી શકો, ઘી પણ તમારી ઈચ્છા અનુસાર નાખી શકો. મોટી બીલી લેવી હોય તો પણ તમે એનો ઉપયોગ કરી શકો. હરડે, નાની હરડે, મોટી હરડેનો પણ તમે ઉપયોગ કરી શકો. પણ ઉકાળવાનો જે નિયમ છે એ સૌથી અગત્યનું તમારે ધ્યાન રાખવું જરૂરી છે, બરોબર છે. અને બીજા નંબરે છે કે આંબળાનો રસ. તાત્કાલિક જો તમે એમાંથી રાહત મેળવવા માગતા હો, શ્વાસ વધી જાય તો માની લો કે અચાનક કશે ગયા અને શ્વાસ આપણા વધી ગયા, ફૂલી ગયા, તો એવા સંજોગો દરમિયાન તમે આમળાનો રસ અને સાકર મિક્સ કરી અને તમે એનું જો સેવન કરશો તો તમને જે શ્વાસ ખૂબ ઝડપથી વધી જાય છે એમાંથી તમને રિકવરી અને રિલેક્સ અનુભવ તમને મળી શકશે. તો આ પ્રયોગ પણ તમે એક ઇમરજન્સી પ્રયોગ તમે આ આયુર્વેદિક પ્રયોગ તમે અપનાવી શકો, જેથી કરીને તમને એની અંદર પણ રાહત મળી શકે. આમળાનો રસ અને સાકર એક ગ્લાસ તમે લઈ શકો, એની અંદર સાકરનું ભૂકું અથવા સાકર નાખી મિક્સ કરીને તમે એનું સેવન કરો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ મળી શકશે. એટલે આ એક ઇમરજન્સી સારવાર માટે આ એક પ્રયોગ છે. અને બીજું સૌથી અગત્યનું આપણે પહેલાં જે વાત કરી બીલનો ગરબ અને હરડે, એ તમે આજીવન તમે અપનાવી શકો, જેથી કરીને તમને ખૂબ સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે.
એ તો સૌ જાણો છો કે બીલી ખાવાથી કેટલા લાભ આપણને મળી શકે, હરડે ખાવાથી કેટલા આપણે શરીરની અંદર કેટલું આપણને ફાયદો મળી શકે. હવે સૌથી અગત્યનું એ છે કે આપણે પરેજી કઈ રાખવી. પરેજીની અંદર ખાસ તમે મિત્રો એટલું ધ્યાન રાખજો, તમારી યુવાન અવસ્થા હો, પ્રૌઢાવસ્થા હો, વૃદ્ધાવસ્થા હો, પણ તમે એક નિયમ ચોક્કસપણે અપનાવી લેજો. કદાચ તમને આ શ્વાસ રોગની તકલીફ હોય તો તમારે પ્રાણાયામ કરવાનો એક નિયમ આજીવન જીવનમાં અપનાવી લો, જેથી કરીને આપણા ફેફસા જે છે એ પણ વિશુદ્ધ બનશે અને મજબૂત પણ બની જશે અને નિરોગી પણ બની જશે. એટલે આપણે ફેફસાને એકદમ મજબૂત રાખી શકીએ તો આપણને કોઈ શ્વાસ રોગની કોઈ એન્ટ્રી આપણા શરીરની અંદર આવી જ ન શકે. આપણા જે ફેફસા છે એ વિશુદ્ધ બની જશે અને નિરોગી પણ બની જશે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ માહિતી આપવી હતી કે શ્વાસ જો કદાચ વધી જતો હોય, તમને એવું પ્રેક્ટિકલી અનુભવ થયો હોય, એકથી બે વખત તમે કામ કરો ના કરો, વજન ઉચકો, દાદર ચડો, તો પણ તમને કદાચ આવી સમસ્યા સર્જાતી હોય તો આ આયુર્વેદિક ઔષધિનો તમે ઉપયોગ કરજો. અને ઇમરજન્સીની તકલીફ થાય તો આમળાનો રસ અને સાકર નાખી એનું સેવન કરજો. અને કાયમ માટે જો એમાંથી આપણે છુટકારો મેળવવો હોય તો એ બીલી તમે લઈ શકો, હરડે, બરાબર છે, સંચળ અને ગાયનું શુદ્ધ ઘી, એનો તમે પ્રયોગ કરજો, જેથી કરીને આપણા શ્વાસ રોગમાંથી છુટકારો મેળવી શકીએ. તો મળી કોઈ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.